નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ગુરુ માસ્ટરજીમાં. સડસઠ પ્રકારના પ્રમાણપત્ર હવે ગામડેથી મળશે, તો ચાલો જાણી લઈએ કયા કયા પ્રમાણપત્રો. આ પ્રમાણપત્રો તમને ઈ ગ્રામ કેન્દ્ર મારફતે ગામડેથી મળી રહેશે, જેની અંદર મહેસૂલ વિભાગની સેવાઓ, વારસાઈ પ્રમાણપત્ર આપવું, સોલ્વન્સી પ્રમાણપત્ર એટલે કે દારપણાનો દાખલો, ત્યારબાદ અધિનિવાસ પ્રમાણપત્ર, દારૂખાનાના વેચાણ માટેના હંગામી પરવાના, ચારિત્ર પ્રમાણપત્ર, લેન્ડ રેવન્યુ કોડની કલમ તોતેર એ એ હેઠળની મંજૂરી આપવા બાબત, સરકારી ખાતાની જમીનની માગણી, દારૂખાના વેચાણ સંગ્રહ કરવા માટેનો પરવાનો મેળવવા બાબત, સ્ટેપ વેન્ડર પરવાનો તાજો કરવા બાબત, લેન્ડ રેવન્યુ કોડની કલમ પાસઠ હેઠળની મંજૂરી, બિનખેતી, રાહત દરે ફાળવેલ પ્લોટ ઉપર બેંક, એલઆઈસી, અન્ય નાણાકીય સંસ્થામાંથી મકાન બાંધકામ લોન મેળવવા માટે જરૂરી ના બધા પ્રમાણપત્ર, રાહત દરે ફાળવેલ પ્લોટ ઉપર બાંધકામની મુદત વધારવાની માગણી, ખેતીના હેતુ માટે જમીન એકત્ર કરવા માટે પરવાનો તાજો કરવા અંગે, પરવાના સ્થળ નામફેર ઉમેરા અંગે, એક્સપ્લોઝિવ નિયમો હેઠળ સ્ટોરેજ લાયસન્સ આપવું, પેટ્રોલિયમ પેદાશોના પરવાના અંગે, ત્યારબાદ છે પિટિશન રાઇટરનો પરવાનો તાજો કરવા, વ્યક્તિગત જમીનની માગણી, ગ્રામ્ય વિસ્તારના ઉદ્યોગના હેતુ માટે જમીન આપવા બાબત, રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના હેઠળ કુદરતી અકુદરતી મૃત્યુ સહાય, સીધી લીટીના વારસદારોની વારસાઈના કિસ્સા માટેનું સોગંદનામું, ખેડૂત હોવાનું પ્રમાણપત્ર, ગ્રામ્ય વિસ્તાર મહેસૂલી માફીથી સંસ્થા ટ્રસ્ટને જમીન આપવા બાબત, રાહત દરે ફાળવવામાં આવેલ પ્લોટ ઉપર બાંધકામ કરવામાં થયેલ વિલંબ નિયમબદ્ધ કરવા બાબત, સ્ટેમ્પ રિફંડ આપવા અંગે, ટ્રસ્ટ રજિસ્ટર્ડ સંસ્થાની જમીનની માગણી, સહકારી મંડળીની માગણી, જમીન મહેસૂલ સંહિતાની કલમ પાસઠની મંજૂરી, આ આહાર ગૃહ પ્રમાણપત્ર તાજું કરવું, બિનખેતી થયેલ જમીનમાં હેતુફેર કરવા, ગ્રામ્ય વિસ્તાર રહેઠાણના હેતુ માટે ગૃહ નિર્માણ બોર્ડને જમીન આપવા બાબત. ત્યારબાદ છે મિત્રો, સહકાર અધિનિયમ ઓગણીસો એકસઠ અન્વયે સહકારી મંડળીઓની સામાન્ય સભા બોલાવવા બાબત, શહેરી વિસ્તાર ઉદ્યોગના હેતુ માટે જમીન આપવા બાબત, શહેરી વિસ્તાર રહેણાંકના હેતુ માટે વ્યક્તિગત ગૃહ નિર્માણ મંડળીને જમીન આપવા બાબત, શહેરી વિસ્તાર મહેસૂલ માફીથી સંસ્થા ટ્રસ્ટને જમીન આપવા બાબત, સ્ટેપ વેન્ડર લાયસન્સ મેળવવા માટે અરજી, ખાનગી માલિકીની ઝાડ કાપવા માટેની મંજૂરી, સ્મશાન કબ્રસ્તાન માટે જમીન નીમ કરવા માટે જમીન મહેસૂલ સંહિતાની કલમ ત્રેસઠની મંજૂરી, સોલવન્ટ પરવાના આપવા બાબત, રાવળા હકની જમીન કાયમી હકમાં તબદીલ કરવા બાબત. ત્યારબાદ છે માજી સૈનિકોને રહેઠાણ માટે જમીન આપવા બાબત, સરકારી કર્મચારી તરીકે જમીન આપવા બાબત, શહેરી વિસ્તાર, ગ્રામ્ય વિસ્તાર, ગ્રામ્ય વિસ્તારમાં સહકારી મંડળીઓને જમીન આપવા બાબત, છૂટક જથ્થાબંધ પરવાનો આપવા બાબત. ત્યારબાદ છે ભાગીદારી ખત આધારના નામે નામ દાખલ કે કમી કરવા અંગે, પ્લોટની વારસાઈ કરવા માટેની અરજી બાબત, બિનખેતી શરત ભંગ બદલ એનઓસી આપવા બાબત, શાસ્ત્રીય મેદાન ભાડે મળવા બાબત, છૂટક જથ્થાબંધ ઉત્પાદક અને પેટ્રોલિયમ પેદાશોના પરવાના અંગે, બિનખેતી શરત ભંગ એનઓસી આપવા બાબત. ત્યારબાદ છે મિત્રો સામાજિક અને શૈક્ષણિક વિભાગની સેવાઓ. તો તેની અંદર સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું પ્રમાણપત્ર, નોન ક્રિમિલિયર પ્રમાણપત્ર, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગનું પ્રમાણપત્ર, આર્થિક રીતે નબળા વર્ગો માટેનું પ્રમાણપત્ર આવક સાથે, અન્ય પછાત વર્ગો જાતિ અંગેનું અને નોન ક્રિમિલિયર પ્રમાણપત્ર ભારત સરકાર માટે, જ્ઞાતિ એસસીનો દાખલો આપવા બાબત, ભારત સરકારનું આવક અને અકસ્માતો માટેનું પ્રમાણપત્ર, વિચરતી વિમુક્ત જાતિનું પ્રમાણપત્ર, ભારત સરકારના જ્ઞાતિ એસસીનો દાખલો આપવા બાબત, નિરાધાર વૃદ્ધો અને નિરાધાર અપંગોને નિભાવવા માટેની યોજના, વયવંદના યોજના, ઇન્દિરા ગાંધી પેન્શન યોજના, રાષ્ટ્રીય કુટુંબ યોજના અને અંત્યેષ્ટિ સહાય યોજના. ઉપરોક્ત સેવાઓ પૂરી પાડવા બદલ પ્રત્યેક સેવા માટે રૂપિયા વીસ વસૂલ કરવામાં આવશે. બરાબર છે. ઉપરોક્ત સેવાઓ મેળવવા માટે અરજદાર નાગરિક દ્વારા ગ્રામ્ય કક્ષાએ ઈ ઈ ગ્રામ કેન્દ્રમાં અનુસરવાની કાર્યપ્રણાલી નક્કી કરવાની રહેશે. તો ઉપરોક્ત સેવાઓ માટે આપ ગ્રામ ખાતે જે ઈ કેન્દ્ર છે તેનો સંપર્ક તમે કરી શકો છો. તો thank you, આભાર. આપના વિડીયો ઉપયોગી થશે.